ધાનેરા તાલુકાના નાનુડા ગામના નવનિયુક્ત સરપંચનો પ્રકૃતિ પ્રેમ. ધાનેરા તાજેતરમાં ધાનેરા તાલુકાના નાનુડા ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ નવનિયુક્ત સરપંચ પરાગભાઈ ચૌધરીએ વિકાસના કાર્યોની શરૂઆત કરતા પહેલા પ્રકૃતિના સંરક્ષણ અને જતનને પ્રાધાન્ય આપ્યું છે. તેમણે ગામના ચાર મુક્તિધામોમાં આઠ છોડ વાવવાનું આયોજન કરીને અનોખી પહેલ કરી છે. આમ તો સામાન્ય રીતે સરપંચો તેમના કાર્યકાળની શરૂઆત વિકાસના કામોથી કરતા હોય છે, પરંતુ પરાગભાઈ ચૌધરીએ એક જુદો જ રાહ અપનાવ્યો છે. તેમણે ગામના મુક્તિધામો, જે અગાઉ બિનઉપયોગી ઝાડીઓથી ભરેલા હતા, તે જગ્યાની સફાઈ કરાવીને ખુલ્લું મેદાન તૈયાર કર્યું. આ મેદાનને તારની વાડથી સુરક્ષિત કરીને ત્યાં છોડના ઉછેર માટે ટપક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સરપંચ પરાગભાઈએ જણાવ્યું કે ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા છે અને ઉનાળામાં પડતી અસહ્ય ગરમી ખેતી અને લોકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ પરિસ્થિતિમાં વિકાસના કામોની સાથે સાથે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તે પણ એક પ્રકારનો વિકાસ જ છે. આ વિચાર સાથે તેમણે સેવાભાવી સંસ્થાઓના સહયોગથી ગામના મુક્તિધામોને હરિયાળા બનાવવાનું આયોજન કર્યું છે. નાનુડા ગામથી શરૂ થયેલી આ પહેલ સમગ્ર ધાનેરા તાલુકા માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે. જો તાલુકાના ઇઠ્ઠોતેર જેટલા ગામોની સ્થાનિક ગ્રામ પંચાયતો અને સેવાભાવી સંસ્થાઓ સાથે મળીને આ પ્રકારનું વૃક્ષારોપણ અભિયાન શરૂ કરે તો સાચા અર્થમાં પ્રકૃતિનું રક્ષણ અને સંરક્ષણ થઈ શકે છે.
આ સરપંચ ચૂંટાયા પછી અમે પ્રથમ પસંદગી કે વૃક્ષ સિવાય કશું નથી, એટલે અમારા ગામની અંદર પ્રથમ પોચ મુક્તિધામની અંદર વૃક્ષારોપણનું આયોજન કર્યું. એ આયોજન અમે સંસ્થાની મદદ લઈ અને સંસ્થા અને ગ્રામ પંચાયત દ્વારા તેઓ કોંટાળી તાર, ટપક પદ્ધતિ કરી અને અમારે મેઘા નક્ષત્રની અંદર વૃક્ષ રોપણ કરવાનું આયોજન કરવાનું નક્કી કર્યું છે.
અત્યારે કયા કયા
અને ઓય શું અત્યારે હમ ઓય મેઘ મેઘવંશી સમાજ, ગઢવી સમાજ, રબારી સમાજ, લોહાર સમાજના મુક્તિધામની અંદર વૃક્ષારોપણનું આયોજન કરેલ છે.
કયા કયા મુક્તિધામમાં કરવાનું, કેટલા વાવણી કરવાના?
બંને ચારે મુક્તિધામની અંદર આઠ હજાર વૃક્ષથી ઉપર વૃક્ષ આવવાના છે.
આવો વિચાર આવવાનું કારણ અચાનક?
આવા વિચાર આવવાનું કારણ કે વૃક્ષ સિવાય કશું નથી, બરાબર. દિવસે ને દિવસે વૃક્ષનું કાપણી થાય, બરાબર. વરસાદ અને બીજી તંગી રહે, એટલે વૃક્ષ હોય તો જ આપણું જીવન છે.
આ કાર્યક્રમ માત્ર આઠ છોડ વાવવાનો જ નહીં, પરંતુ તેમના ઉછેરની જવાબદારી પણ લેવાનો છે, જે પ્રકૃતિ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ એક ઉત્તમ શરૂઆત છે જે અન્ય ગામોને પણ પ્રેરણા આપી શકે છે.